યોહાન ત્રણ સોળ. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. આ પ્રભુની વાણી છે. પ્રભુ ઈસુ, લુક સત્તર પાંચ અનુસાર પ્રેષિતોએ પોતે તમારી પાસે માંગણી કરેલી કે અમારી શ્રદ્ધા વધારો. ઈસુ, એ લોકો દિવસ રાત તમારા ચમત્કારો જોતા હતા, તે છતાં એ શ્રદ્ધાની માંગણી કરતા હતા. પ્રભુ ઈસુ, આજે અમે તમારી પાસે એ કૃપા માંગીએ છીએ. ઈસુ, અમારી શ્રદ્ધા વધારો કે જેથી અમે વચન અનુસાર શ્રદ્ધાને કારણે શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકીએ. આમેન.